સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે, ત્યારે આજે વાત કરવી છે એક અનોખા સેવા કાર્યની. તો ઈડરના ખોડમના વતની અને ગાંધીનગર સાયબર ક્રાઇમમાં ફરજ બજાવતા દામિનીબેન જિજ્ઞેશકુમાર પટેલે થોડા દિવસ અગાઉ તેમના મિત્ર અનુબેન પટેલ દ્વારા કેન્સર પીડિતો માટે મુંડન કરાવી કેશદાન કરેલ તે ઉમદા કાર્યથી પ્રેરણા લઈને પોતે પણ સંપૂર્ણ મુંડન કરાવી દીધું હતું. આ સેવા કાર્યમાં સહયોગ કરશે એવો નિર્ણય કર્યો અને પરિવારની સંમતિથી દામિનીબેન પટેલે કેશનું દાન કરી સંસ્થાનો સંપર્ક કરી પોતાના વાળ મુંડન કરાવી કેન્સર પીડિતો માટે કેશનું દાન કર્યું છે. મુંડન કરાવવાના પોતાના નિર્ણય પર દામિનીબેન પટેલે જણાવ્યું કે આપણે સૌ પોતાના પૈસાનું તો દાન કરીએ છીએ, પરંતુ વાળનું દાન સંવેદના લાગણી સાથે જોડાયેલ છે. મારા વાળ તો થોડા સમયમાં પાછા આવી જશે, પણ જેને વાળ નથી તેને મારા વાળ મળશે, એમના ચહેરા પર ખુશી આવશે અને મારા માટે મહત્ત્વની વાત બની રહે છે. ઘણી બહેનો પોતાના વાળ ખરવા લાગે તો ડિપ્રેશનમાં આવી જતી હોય છે, તેમજ વાળ ચાલ્યા જવાના ડરથી ખોટા વિચારે ચડી જાય છે.
અને જાહેરમાં ફરવું જોઈએ, કોઈ શરમ સંકોચ રાખવો જોઈએ નહીં. દામિની બેનના પતિ જિગ્નેશભાઈ પટેલે જણાવ્યું કે એક મહિલા જ્યારે સૌંદર્યના પ્રતીક એવા વાળનું દાન કરી અન્ય મહિલાના મુખ પર ખુશી લાવે છે, ત્યારે આ મહિલાએ એક અનોખો સંદેશો આપીને ખુલ્લા માથે ટોપી કે સ્કાર્ફ વગર જાહેરમાં ફરે છે અને અન્ય મહિલાઓને પણ આ રીતે દાન આપવા અપીલ કરવા સક્ષમ થયાનું જણાવે છે.
હું આ તમામ બહેનોને કહેવા માગું છું કે વાળ ના હોય શરમનું પ્રતીક નથી, તે પણ આપણા શરીરનો હિસ્સો છે, એને આપણે સહજતાથી સ્વીકારવો જોઈએ. તમારે કોઈ પણ જાતના ટેન્શન કે ડિપ્રેશન વગર ખુલ્લેઆમ જાહેર કરવું જોઈએ.
ખાસ વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં આવેલા ખોડમના વતની અને ગાંધીનગર સાયબર ક્રાઇમમાં ફરજ બજાવતા દામિનીબેન પટેલ થોડા દિવસ અગાઉ તેમના મિત્ર અનુબેન પટેલ દ્વારા કેન્સર પીડિતો માટે મુંડન કરાવી કેશ દાન કરેલું હતું અને ઉમદા કાર્યથી પ્રેરણા લઈને પોતે પણ સંપૂર્ણ મુંડન કરાવી આ સેવા કાર્યમાં સહયોગ કરશે તેવો નિર્ણય કર્યો હતો અને પરિવારની સંમતિથી દામિનીબેન પટેલે કેશદાન કરતી સંસ્થાનો સંપર્ક કરી પોતાના વાળ મુંડન કરાવી કેન્સર પીડિતો માટે કેશદાન કર્યું છે. મુંડન કરાવતા પોતાના નિર્ણય પર દામિનીબેન પટેલે જણાવ્યું કે આપણે સૌ પૈસાનું તો દાન કરીએ છીએ, પણ વાળનું દાન સંવેદના લાગણી સાથે જોડાયેલ છે. મારા વાળ તો થોડા સમયમાં આવી જશે, પણ જેને વાળ નથી તેને મારા વાળ મળશે એટલે એમના ચહેરા પર ખુશી આવશે, એ જ મારા માટે મહત્ત્વની વાત છે. મેં જોયું છે કે ઘણી બહેનો પોતાના વાળ ખરવા લાગે તો ડિપ્રેશનમાં આવતી હોય છે, તેમજ વાળ ચાલ્યા જવાના ડરથી તે લોકો પણ મૂંઝવણમાં બજાવતા દામિનીબેન જિજ્ઞેશકુમાર પટેલે થોડા દિવસ અગાઉ તેમની મિત્ર અનુબેન પટેલ દ્વારા કેન્સર પીડિતો માટે મુંડન કરાવી કેશનું દાન કરેલું હતું.
ગાંધીનગર ખાતે ફરજ આવતા હોય છે. ત્યારે વધુ વાત કરવામાં આવે તો આજે ઈડર તાલુકાના ખોડા ગામમાં.
તે જોઈને તેમને પણ પોતાના વિચારો આવ્યા અને તેમણે પણ પોતાના કેશનું દાન કર્યું છે. પરિવારની સંમતિથી દામિનીબેન પટેલે કેશદાન કરતી સંસ્થાનો સંપર્ક કર્યો હતો અને પોતાના વાળ મુંડન કરાવી કેન્સર પીડિતો માટે કેશદાન કર્યું છે. મુંડન કરાવવાના પોતાના નિર્ણય પર દામિનીબેન પટેલ જણાવ્યું હતું કે આપણે સૌ પૈસાનું તો દાન કરીએ છીએ, પરંતુ વાળનું દાન સંવેદના, લાગણી સાથે જોડાયેલ છે. મારા વાળ તો થોડા સમયમાં પાછા આવી જશે, પણ જેને વાળ નથી તેમને મારા વાળ મળશે એટલે એમના ચહેરા પર ખુશી આવશે, એ જ મારા માટે મહત્ત્વની વાત છે. મેં જોયું છે કે ઘણી બહેનો પોતાના વાળ ખરવા લાગે તો ડિપ્રેશનમાં આવવા લાગે છે, તેમજ વાળ ચાલ્યા જવાના ડરથી ખોટા વિચારે ચડી જાય છે. હું આ તમામ બહેનોને કહેવા માગું છું કે વાળ ના હોવાનું શરમનું પ્રતીક નથી, તે પણ આપણા શરીરનો હિસ્સો છે. તેને આપણે સહજતાથી સ્વીકારીશું જોઈએ અને તમારે કોઈ પણ જાતના ટેન્શન કે ડિપ્રેશન વગર ખુલ્લે આમ જાહેરમાં ફરવું જોઈએ.